થોડાક દિવસ પહેલા ડેડિયાપાડા પોલીસ સ્ટેશન ખાતે ધારાસભ્ય Chaitar Vasava વિરુદ્ધ હત્યાનો પ્રયાસનો ગુનો નોંધાયો હતો. ત્યારબાદ તેમને રાજપીપળા જિલ્લા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. તે પાછળનું કારણ એવું હતું, ડેડિયાપાડા કોર્ટમાં જજ હતા, તેઓ રજા ઉપર જતા રહેતા હોવાથી તેમને પહેલાં નીચલી કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. ત્યારે આ સમગ્ર ઘટનાક્રમ જે તમે સૌએ જોયો, રાજપીપળા જિલ્લા કોર્ટ બહાર પોલીસ અને વકીલ સાથે જે ઘર્ષણની સ્થિતિનું નિર્માણ થયું, બોલાચાલી થઈ, ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા જે ચૈતર વસાવાના એડવોકેટ છે તેઓ પણ ત્યાં પહોંચ્યા, તેમને પણ અટકાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. ત્યારે આપણી સાથે આમ આદમી પાર્ટીના લીગલ સેલના જે મહામંત્રી છે Punit Juneja, તેમણે એક અરજી પણ કરી છે નર્મદા જિલ્લા એસપી વિરુદ્ધ. શું મામલો છે, શું કંઈ તેઓ કહી રહ્યા છે આ બાબતે? પુનિતભાઈ, સૌપ્રથમ તો કઈ રીતે જુઓ છો કે એક વકીલને કોર્ટરૂમમાં જતા અટકાવવામાં આવ્યો, પોલીસે એવું કારણ આપ્યું કે કાયદા અને વ્યવસ્થાની સ્થિતિને ધ્યાનમાં રાખીને આ પ્રકારે બંદોબસ્ત થતો છે?
કાયદા અને વ્યવસ્થાની જેટલી જવાબદારી પોલીસની છે ને, એટલી જ જવાબદારી ન્યાયતંત્ર અને વકીલોની પણ છે. આજે તમે જ્યારે એક વકીલને રોકો છો અને એવું એલિગેશન કરો છો કે વકીલોના જવાથી ન્યાય આપણે કાયદાને વ્યવસ્થા બગડશે, તો એ બેસિસ જ એકદમ ખોટું છે. કારણ કે કોર્ટમાં વકીલોની સામે જ્યારે પણ કોઈ એક્યુઝને પ્રોડ્યુસ કરવાનો હોય જજની સામે, એને વકીલ જોઈએ. આપણો સંવિધાન એવું કહે છે કે તમારે એડવોકેટ ઓફ your choice, અને એમાં એક એડવોકેટ નહીં, એને જેટલા વકીલ જોઈતા હોય એ માણસ રાખી શકે. કાયદો એવો નથી કે કોઈ એને રિસ્ટ્રિક્ટ કરી શકે તમે એક જ વકીલ રાખો. કોર્ટ એવું કહી શકે કે તમારામાંથી એક જણ આર્ગ્યુ કરો, પણ કેટલા વકીલો અંદર જશે, કયા વકીલો અંદર જશે એ પોલીસ નક્કી ના કરી શકે. આપણે કોઈ પોલીસ તંત્રમાં નથી રહેતા. એટલે મેં જે એડવોકેટ જનરલને મારી અરજી આપી છે એમાં મેં એ જ કીધું છે કે ન્યાયતંત્રનું જે આખું આપણું ડેમોક્રેસીમાં એક સ્તંભ છે, એ સ્તંભનો એક સૌથી ઇમ્પોર્ટન્ટ ભાગ છે એડવોકેટ. અને એડવોકેટ જે ઓફિસર ઓફ કોર્ટ છે, એ એડવોકેટને જ્યાર સુધી તમે અંદર નહીં જવા દો, તમે ન્યાયતંત્રની જે સ્તંભની જે મજબૂતી છે એને તમે વીક કરી રહ્યા છો. આપણે પોલીસ સ્ટેટની તરફ નથી જવું. અને આટલું જ નહીં, જે કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ એક્ટમાં obstruction to administration of justice જે વસ્તુ છે એ વસ્તુમાં ડાયરેક્ટલી કવર થાય છે. એટલે મેં એડવોકેટ જનરલ સાહેબને જે લેટર લખ્યો છે એમાં મેં એમની પાસેથી એ માંગણી કરી છે કે તમે આમાં અમને પરમિશન આપો, કાં તો તમે રેફરન્સ જાતે કરો, કાં તો ત્યાંની કોર્ટ કરી શકે, કારણ કે ત્યાંના પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ છે, એમની પરિસર છે, એમને પરિસરને પોલીસ કઈ રીતે તાળું મારી શકે એમની પરમિશન વગર? અને આજ દિન સુધી એવું નથી આવ્યું કે પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજે પોલીસને પરમિશન આપી કે ત્યાંના એસપીને પરમિશન આપી કે તમે ત્યાં તાળાબંધી કરી દો.
અચ્છા, ક્યારે નથી થયું?
ક્યારે નથી આવ્યું. અને એ વસ્તુ જ્યારે અને તાળાબંધી પણ થાય તો વકીલો માટે ના થઈ શકે. તમારે ન્યાયની વ્યવસ્થા સાંભળવી. આજે હું ત્યાં જઉં છું અને હું મારી જાતને એડવોકેટની રીતે આઈડેન્ટિફાઈ કરું છું, તો તમારે પોલીસે એ ના જોવાનું હોય કે એ ધારાસભ્ય છે કે એક ઓર્ડિનરી વકીલ છે, અને વકીલોએ કંઈ પોલીસના પગે ના લાગવાનું હોય.
એટલે આ આખી ઘટનાક્રમને એક વકીલની જેમ જોવાની જરૂર છે કે જે એક ન્યાયતંત્રનો જે આખો માળખો છે એમાં એક ઓફિસર ઓફ કોર્ટની જેમ એને આઈડેન્ટિફાઈ, આજે સુપ્રીમ કોર્ટ પણ કહે છે કે advocates are officer of court, high court પણ કહે છે advocates are officer of court. અને જ્યારે એ ઓફિસર ઓફ કોર્ટની સાથે આવું થાય એટલે આપણે કોર્ટની અવમાનના છે. જે કોર્ટ એવું કહેતી હોય કે આ ઓફિસર છે અમારા અને પોલીસ એમને જ અંદર આવતા રોકતી હોય તો એ કોર્ટની અવમાનના છે. અને એ વસ્તુ અમે આજે અઠવાડિયા ઉપર થયું છે, એડવોકેટ જનરલ સાહેબને લેટર લખ્યા, પણ હજી સુધી કંઈ રિસ્પોન્સ આવ્યો નથી. અને અમે ઉમ્મીદ કરીએ છીએ, કારણ કે એ પ્રથમ એડવોકેટ છે ગુજરાતના, એ સરકારી એડવોકેટ જનરલ હોઈ શકે પણ એમનું કોન્સ્ટિટ્યુશનલ રોલ છે. એ આજે વિધાનસભામાં આપણે બેઠા છીએ, એ વિધાનસભાની અંદર બેસી શકે, એમને કોન્સ્ટિટ્યુશનમાં એ પાવર્સ આપેલા છે. એ કોન્સ્ટિટ્યુશનલ રોલ છે. એ આજે વિધાનસભામાં આપણે બેઠા છીએ, એ વિધાનસભાની અંદર બેસી શકે, એમને કોન્સ્ટિટ્યુશનમાં એ પાવર્સ આપેલા છે, એ વિધાનસભામાં એડ્રેસ કરી શકે. એટલે એમને વકીલોની જે as a first advocate of the state, અમારી એમની પાસેથી એ જ માંગ છે કે તમે અમને પરમિશન આપો કે અમે કોર્ટને અપ્રોચ કરીએ અને અપ્રોચ કરીને અમે આજે ત્યાંના એસપી સાહેબે જે તાળાબંધી કરી અને વકીલોને રોક્યા એ વિરુદ્ધ એમની સામે એક્શન થવા જોઈએ.
શું કાર્યવાહીની તમે માંગ કરી છે? શું પત્રમાં તમારી માંગણી છે?
ક્રિમિનલ કન્ટેમ્પ્ટમાં સેક્શન 2Cમાં, કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ એક્ટમાં ક્રિમિનલ કન્ટેમ્પ્ટ ડિફાઇન કરેલું છે. એમાં ઓબ્સ્ટ્રક્શન ઓફ જસ્ટિસ એને ક્રિમિનલ કન્ટેમ્પ્ટ ગણે છે. એક હોય છે વિલફુલ ડિસઓબિડિયન્સ, કે હું કોઈ કોર્ટની ઓર્ડરનું પાલન નથી કરતો, પણ જો હું કોર્ટની કાર્યવાહીમાં ઓબ્સ્ટ્રક્ટિવ થઉં છું, ઓબ્સ્ટ્રક્શન ક્રિએટ કરું છું. એ દિવસે Chaitar Vasava સાહેબને ત્યાં 1:15 પોલીસે રજૂ કરેલા અને આ વકીલોને અંદર ના જવા દેવાની જે ઘટના બની અને એમના પછી એમને પરમિશન લીધી એસપી સાહેબ પાસેથી. એસપી સાહેબ ત્યાં ઊભા હતા, કાં તો એમના જે પણ પોલિટિકલ માસ્ટર્સ હોય એમની પાસેથી પરમિશન લીધી. એ પરમિશન લીધા પછી એમને જ્યારે અંદર જવા દીધા, એટલું ઘણું ટાઈમ એવું હતું કે that accused, આપણે એમને એક એક્યુઝડ કહીએ, કારણ કે ન્યાયતંત્રમાં જ્યારે એક વ્યક્તિ ન્યાયની સામે એમને ઊભા રાખ્યા છે, એમને તમે before the court of justice જ્યારે પ્રોડ્યુસ કર્યું છે, તો એ વ્યક્તિના જે રાઇટ્સ છે એ તમે રોકી દીધા અને કેટલા કલાકો માટે. અને આવા સુપ્રીમ કોર્ટના જજમેન્ટ છે કે એડવોકેટનો એક્સેસ, જો એના ચોઇસના એડવોકેટનો એક્સેસ એને ના મળે એક્યુઝને, તો ઇમિડિયેટલી મેજિસ્ટ્રેટે જ ઓર્ડર કરવું જોઈએ કે એને રિલીઝ કરો, કારણ કે એનું જે ડિટેન્શન છે એ જ ખોટું કહેવાય. એટલે આ બધી જે વસ્તુઓ છે એ વસ્તુઓ લઈને અમે જવા માંગીએ છીએ કોર્ટની સામે અને એ મૂકીને અમે કોર્ટને રિક્વેસ્ટ કરીશું કે કન્ટેમ્પ્ટ.
છેલ્લો મારો પ્રશ્ન કે દંડવત પ્રણામ વકીલને કરવા પડ્યા કોર્ટ બહાર પોલીસ સામે, તો આ ઘટનાને કઈ રીતે જુઓ છો?
આ આખા વકીલ જગત માટે શરમની વાત છે અને એ જ વસ્તુ છે જે બધી આખી ગુજરાતની બાર એસોસિએશને વખોડી પણ છે. આજે એક વકીલે પોલીસની સામે દંડવત થવું પડે, એ પણ એની જે જવાબદારી છે એ નિભાવવા માટે, એ વસ્તુ આખા આખા વકીલ જગતને એને ધ્રુજાવી દીધી છે.
ચોક્કસથી, ખૂબ ખૂબ આભાર. આ હતા આમ આદમી પાર્ટીના લીગલ કમિટીના મહામંત્રી Punit Juneja. તેમણે આ મામલે માહિતી આપી છે અને આગામી સમયમાં નર્મદાના એસપી સામે તેઓ લીગલ કાર્યવાહી કરશે અને તેમણે આ મામલે એડવોકેટ જનરલને પણ પત્ર લખીને કાર્યવાહીની માંગ કરી છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.